નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં મોતની છલાંગ લગાવવાનો પંદર દિવસમાં ત્રીજો બનાવ, સ્થાનિકોએ કર્યું રેસ્ક્યુ ઓપરેશન. ભરૂચથી અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર સુસાઇડ પોઈન્ટ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. પંદર દિવસમાં ત્રીજા વ્યક્તિએ બ્રિજ પરથી નદીમાં મોતની છલાંગ લગાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ભરૂચથી અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી આપઘાતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરના નવી દીવી ગામ નજીક આવેલા શિવદર્શન સોસાયટીમાં રહેતા એક વ્યક્તિએ મોડી રાત્રિના સમયે નર્મદા મૈયા બ્રિજ પરથી નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. આ અંગેની જાણ નજીકમાં આવેલા કુકરવાડા ગામના સ્થાનિક નાવિકોને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ કરતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને નર્મદામાં કૂદી પડેલા વ્યક્તિને બહાર કાઢી બચાવી લેવામાં આવ્યા હતા. આ અંગે જાણ તેના પરિવારજનોને કરાતા પરિવારજનો તેને સારવાર અર્થે લઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા મૈયા બ્રિજ પરથી પંદર દિવસમાં ત્રીજી વખત આપઘાતનો પ્રયાસ બનવા પામ્યો છે. નર્મદા મૈયા બ્રિજની બંને તરફ નેટ લગાવવા માટે છેલ્લા ઘણા સમયથી માંગ ઉઠી રહી છે, ત્યારે આ માંગ અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા હજુ પણ આ માટે કામગીરી શરૂ કરવામાં આવી નથી, ત્યારે વહેલામાં વહેલી તકે બ્રિજની બંને તરફ નેટ લગાવવામાં આવે તે અત્યંત જરૂરી છે.
Audio Jungle.